હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. તમારે weight loss કરવું છે, ફેટ લોસ કરવું છે તો અજમા સાથે આ વસ્તુ ઉકાળીને પી જાઓ, તમારું વજન ડબલ સ્પીડથી ઘટવા લાગશે. અત્યાર સુધી ઘણા બધા લોકોનું વજન નથી ઘટ્યું, પરંતુ એના માટે સૌથી પહેલાં વજન ઘટાડવા માટે જરૂરી છે પાચન શક્તિને સ્ટ્રોંગ કરવી, તમારા પાચન તંત્રને મજબૂત કરવું. જેમ તમારું પાચન તંત્ર મજબૂત થશે એમ તમારા શરીરમાંથી ચરબીના થર આપોઆપ ઓગળવા લાગશે, તમારા શરીરનું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. તો ચલો અહીંયા એકદમ સિમ્પલ, સરળ અને નાનકડો એવો ઉપાય ફોલો કરીએ કે જેની મદદથી તમારું weight loss થાય, તમારું ફેટ લોસ થાય, સાથે જ તમારા શરીરની ચરબીનો ઇઝીલી નિકાલ થાય. ગણપતિ જેવી વ્યક્તિ પણ આ ઉપાયની મદદથી એકદમ દુબળી પાતળી થઈ શકે છે. ચલો આપણે જોઈએ કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરીશું અજમા સાથે કે જેના મદદથી તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગે. મિત્રો, આ ઉપાય સિમ્પલ છે, સરળ છે, તમારા ઘરમાં રહેલી વસ્તુઓની મદદથી જ આપણે આ ઉપાય બનાવવાના છીએ. પરંતુ હા, ખરેખર આ ઉપાય તમારે ફોલો કરવો હોય તો અહીંયા તમારે લેવાનું છે અડધી ચમચી અજમો. અજમો વજન ઘટાડે છે, અજમો તમારા શરીરની અંદર પાચન તંત્ર વધારે છે. અજમાની મદદથી તમારા શરીરની ચરબીમાં વધારો થાય છે, ચરબીમાં ઘટાડો થાય છે, તમારા શરીરની અંદરની ચરબી તોડવાનું, કાપવાનું કામ કરે છે. એટલા માટે જ અજમાને ફેટ કટર કહેવામાં આવ્યું છે. અજમાની સાથે સાથે તમારે કારેલા એડ કરવાના છે સૂકા. અહીંયા તમારે સૂકા કારેલા હોય છે બેથી ત્રણ એડ કરવાના છે. જ્યારે માર્કેટમાં એકદમ સસ્તા કારેલા મળે ત્યારે તમે એને સુકવણી કરો તો પણ ચાલે, અથવા તો આયુર્વેદિક શોપ પર જઈને કહો કે સૂકા કારેલા આપો તો પણ તમને આપશે. આ સૂકા કારેલા તમારા શરીરની અંદર ચરબીમાં ઘટાડો કરે છે, પાચન તંત્ર મજબૂત કરે છે. કારેલાની અંદર જે કડવાશ છે તમારા શરીરની અંદર રહેલી ગંદા ફેટને દૂર કરવાનું કામ કરે છે, એટલા માટે જ ઉપયોગી છે. હવે આપણે ગેસ પર ઉકાળી લઈએ આ બંને વસ્તુ. અહીંયા મેં ગેસ પર ઉકાળી લીધું છે, તમે જોઈ શકો છો કલર પાણીનો બદલાઈ ગયો છે. આશરે આપણે દસ મિનિટ સુધી ઉકાળીશું, જેના કારણે જે અજમો છે, સૂકા કારેલા છે, એના બધા જ પોષક તત્વો સારી રીતે આપણા પાણીમાં સેટ થાય. સૂકા કારેલાની અંદર પોટેશિયમ છે, મેગ્નેશિયમ છે, સાથે સાથે પ્રોટીન, ફાઇબર છે અને કેલ્શિયમ છે. અજમાની અંદર પણ એવા ઘણા બધા મિનરલ્સ, વિટામિન છે જે આપણા શરીરનું મેટાબોલિઝમ બૂસ્ટ કરે છે, હ્યુમાનિટી પાવરમાં વધારો કરે છે, રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે અને આપણા શરીરનું વજન એકદમ ઝડપથી ઘટાડે છે. તો ભૂખ્યા રહ્યા વગર, કોઈ પણ પ્રકારની કસરત વગર દિવસમાં બેથી ત્રણ વાર આ વસ્તુનું પાણી પીવો. સવાર, બપોર, સાંજ હુંફાળું ગરમ ગરમ પાણી દવા સમજીને પી જાઓ. નિયમિત રીતે પીવો, પણ દિવસમાં ત્રણ વાર પીવો. એવું લાગે તો કારેલાનું પ્રમાણ થોડું વધારી દો અને અજમાનું પ્રમાણ અડધાની અડધી ચમચી કરી દો, તમારું વજન એકદમ ઝડપથી ઘટશે. તો ખરેખર મિત્રો, ઝડપથી તમારે weight loss કરવું છે, ભૂખ્યા રહ્યા વગર, કોઈ પણ કસરત વગર ચારથી પાંચ કિલો વજન ઘટાડવું છે તો આ પ્રયોગ તમારા માટે છે. ખરેખર અત્યાર સુધીનો સૌથી બેસ્ટ પ્રયોગ છે, તો ફોલો કરો અને વજન ઘટાડો. તો ખરેખર મિત્રો, આ માહિતી પસંદ આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.